એ હોમા વાળા ભાઈ, હોમા વાળા ભાઈ, એ ગમે કલાક માટે 100 રૂપિયા હો ભાઈ. એ હોમા વાળા ભાઈ.
માધવપુરમાં આવી ગઈ 100 રૂપિયામાં જાકેટ, 100 રૂપિયામાં જાકેટ. ગરમા ગરમ શીરો આવી ગયો.
કેમ છો બધા? મજામાં? મજામાં જ રહ્યો. મારા બ્લોગ અને વીડીયો જોતા રહ્યો. તો સ્વાગત છે તમારું મારા એક ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. અને આજે હે ને માધવપુરમાં એક શું કહેવાય, મહિને ને મહિને અમારે અમાસ હોય છે, અમાસ એટલે કે Gujri. તો અમે ત્યાં અત્યારે જવાના છે. અને અત્યારે ને ત્યાં શિયાળાનો સમય ચાલુ થઈ ગયો ને, તો શિયાળાના સમયની વસ્તુ, શિયાળાની પ્યોર એક વસ્તુ આપણે જે કોટ ને બધું જમસી ને એવું બધું આવે ને, બધું ત્યાં મળે છે અત્યારે. તો અમે ખરીદી કરવા જઈએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
100 રૂપિયાના ત્રણ. આ કલરે કલર ને ડિઝાઇન ને ડિઝાઇન. આમ તો જો મારી.
તો અમે અત્યારે ને ગુજરીમાં આવી ગયા છે, બરાબર ને? જો આ અમારી શરૂઆત થઈ ગઈ છે ભાઈથી. આ ભાઈ ચાલુ કરી દીધું છે કોટ જોવાનું. અને ગુજરીમાં ને તને શિયાળો ચાલુ હોય તો શિયાળાનો માલ ચોક ભરચોક આવી ગયો હે. જ્યાં જોઈએ ત્યાં ગરમ કપડા જ છે. તો હવે તમને આગળ જઈને હું બતાવું ને વિડીયોમાં કન્ટિન્યુ બના રહ્યા હોય તો અમારી સાથે તમને ખબર જ છે કે જો આ બધે હોય જ છે, તમને ખબર જ છે ને કે આખે આપણા વ્લોગમાં હોય જ છે. તો અમારો ભાઈ પેલા એક વસ્તુ ગમાડી લઈ પછી આગળ આપણે મળીએ.
50 રૂપિયામાં હુડી આવી ગઈ, 50 રૂપિયામાં હુડી. હાલો 100 રૂપિયામાં જાકેટ, 100 રૂપિયામાં જાકેટ. લો 100 રૂપિયામાં જાકેટ આવી ગયો, 50 રૂપિયામાં હુડી આવી ગઈ. હાલ આવો. વિડીયો
ક્યાં આવી તો કે ક્યાં આવી?
આયા માધવપુરમાં આવી ગઈ. લો માધવપુરમાં આવી ગઈ, 100 રૂપિયામાં જાકેટ, 100 રૂપિયામાં જાકેટ. લો માધવપુરમાં ગરમા ગરમ શીરો આવી ગયો.
શીરો ગરમે ગરમ
100 રૂપિયામાં જાકેટ, 50માં હુડી, 100 રૂપિયામાં જાકેટ.
તો અમારા Rasheshmevada.
હા ભાઈ ને, હા ભાઈ ને આપણે ગાડી સબસ્ક્રાઇબ કરાવવાની છે.
રૂપિયાના જાકેટ. લો 100 રૂપિયામાં જાકેટ આવી ગયું, 100 રૂપિયામાં જાકેટ. 50માં હુડી આવી ગઈ, 50માં હુડી, 100
જો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું કહીએ છે.
જો આપણે
રૂપિયામાં જાકેટ, 100 રૂપિયામાં જાકેટ, 100 રૂપિયા.
બધા સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ સપોર્ટ કરો.
એ હોમા વાલે ભાઈ, હોમા વાલે ભાઈ, એ ગમે કલર કાઢીએ તો 100 રૂપિયા હો ભાઈ. એ હોમા વાલે ભાઈ, એ 100 રૂપિયા ભાઈ. એ કલર ગમે કાઢો, 100 રૂપિયા હો ભાઈ. 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
શું પડી ગયું?
હલો, ઉડી આવી ગઈ ભાઈ, 150 ની બે, 150 ની બે. હલો, 150 ની બે ઉડી આવી ગઈ. એ 150, 150, 150, 150 ની બે ઉડી આવી.
માધવપુરની અમામાં જો આ હે ને 10 10 રૂપિયા છટું ભાઈ અમારા ગોતે છે.
આનું શું છે? હલો,
120.
આ કઈ મારે નથી પહેરવો, મારા બાપા હાટું.
કેટલા રૂપિયા? 100 રૂપિયા વ્યાજ બીજો. આ તો આ દુકાને લેવા ગયા હોય ને દુકાને, તો આ શર્ટ ના 250 300 રૂપિયા થાય. 100 રૂપિયા તમને એ આપે ને એ બરાબર છે.
એ ભાઈને પૂછજે કે તમે ક્યાંથી આવો.
જો હોમા હોમા ટી શર્ટ, હોમા ટી શર્ટ, હોમા ટી શર્ટ. Hello, fancy ને બ્રાન્ડેડ ટી શર્ટ આવી ગયા. હોમા હોમા. કેટલા લેવાના?
ભાઈ ભાઈ.
હા ભાઈ, પોતાની પહેલી વાર સક્સેસ થયો.
લઈ લીધું તો એ સારું કર્યું.
હા, એકવાર સક્સેસ.